બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. મેં તો હરી ભજનની માંડી હાટડી રે, મેં તો હરી ભજનની માંડી હાટડી રે. મારી હાટડીનો માલ લેતા જાવ, મેં તો હરી ભજનની માંડી હાટડી રે. શેઠ શામળિયો માલ મારો મોકલે રે, શેઠ શામળિયો માલ મારો મોકલે રે. ઓલો દ્વારકા વાળો મારો નાથ, મેં તો હરી ભજનની માંડી હાટડી રે. ઓલો દ્વારકા વાળો મારો નાથ, મેં તો હરી ભજનની માંડી હાટડી રે. દેશ પરદેશમાં માલ મારો જાય છે રે, મારો દેશ પરદેશ માલ જાય છે રે. મારો હુંડીએ હાલે વેપાર, મેં તો હરી ભજનની માંડી હાટડી રે. મારો હુંડીએ હાલે વેપાર, મેં તો હરી ભજનની માંડી હાટડી રે. માલ સોખો ને સોખા મારા સોપડા રે, એના નથી જરાય ભેળસેળ, મેં તો હરી ભજનની માંડી હાટડી રે. એમાં નથી જરાય ભેળસેળ, મેં તો હરી ભજનની માંડી હાટડી રે. માલ મસ્ત ને કિંમત એની આકરી રે, નથી કાસા પોસાનું એમાં કામ, મેં તો હરી ભજનની માંડી હાટડી રે. એ નથી કાસા પોસાનું એમાં કામ, મેં તો હરી ભજનની માંડી હાટડી રે. જોઈ જાણીને માલ મારો ઓરજો રે, જોઈ જાણીને માલ મારો ઓરજો રે. પછી પાસો લેવામાં આવે નહીં, મેં તો હરી ભજનની માંડી હાટડી રે. રામ રતન ધન મારું મોકલે રે, હરી હીરા ઝવેરી જાણે કોક, મેં તો હરી ભજનની માંડી હાટડી રે.
હરિ હીરા ઝવેરી જાણે કોક, મેં તો હરી ભજનની માંડી હાટડી રે. શેઠ શામળશા માલ મારો મોકલે રે, એનો શેલૈયો સજીવન થાય, મેં તો હરી ભજનની માંડી હાટડી રે. માલવો રો મીરાબાઈ રાકડી રે, ઝેરના કટોરા કોઠે કોઠે જરી જાય, મેં તો હરી ભજનની માંડી હાટડી રે. માલવો રો મીરાબાઈ રાકડી રે, ઝેરના કટોરા કોઠે જરી જાય, મેં તો હરી ભજનની માંડી હાટડી રે. દાસ તુલસીના ત્રાજવે તોળાય છે રે, રતી રતીના હોય છે હિસાબ, મેં તો હરી ભજનની માંડી હાટડી રે. સાસા સંતોએ જ્ઞાન નિપજાવ્યા રે, એ તો ઉતર્યા છે ભવસાગર, મેં તો હરી ભજનની માંડી હાટડી રે. એ તો ઉતર્યા છે ભવસાગર પાર, મેં તો હરી ભજનની માંડી હાટડી રે. મેં તો હરી ભજનની માંડી હાટડી રે. મારી હાટડીનો મોલ લેતા જાવ, મેં તો હરી ભજનની માંડી હાટડી રે.
બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.